દિયોદરમાં સામાજિક તત્વો બન્યા બેફામ. ગઈકાલે સમી સાંજે ચાકુ વડે યુવક ઉપર હુમલાનો પ્રયાસ, સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. દિયોદરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે સમી સાંજે યુવક ઉપર ચાકુ વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા હડકંપ મચ્યો. દિયોદર એસબીઆઈ બેંકની બાજુમાં કોમ્પ્લેક્સમાં ગઈકાલે સમી સાંજે યુવકો પર ચાકુ વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા હડકંપ મચ્યો છે. સમગ્ર ઘટના નાસ્તાની લારીવાળા પાસે પૈસાની લેતી દેતીમાં બની હોવાનું સૂત્રોના દ્વારા માહિતી જાણવા મળી રહી છે. ગત રાતે યુવકને અસામાજિક તત્વોએ છરી વડે હુમલો કરાતા ઘટના સ્થળે લોકો દોડી આવીને યુવકને અસામાજિક તત્વો પાસેથી છોડાવ્યા હોવાનું સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે. ત્યારે અસામાજિક તત્વો દ્વારા યુવક ઉપર હિચકારો હુમલાનો પ્રયાસથી યુવક ગભરાયેલો જોવા મળી રહ્યો છે અને દિયોદરમાં પેટીઓ રડવા આવતા ગરીબ લોકોને અસામાજિક તત્વો દ્વારા વારંવાર દાદાગીરીને ઉછીના પૈસા પરત ન આપવા અને કેફી પીણું પી દાદાગીરી કરીને ગરીબ લોકોને હેરાન પરેશાન કરતા લોકોનો દોરતો છૂટો મુકાયો હોવાનું લાગી રહ્યું છે. ઘટના સ્થળે લોકો યુવાનને ન બચાવ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હોત એવી સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે. ત્યારે દિયોદર પોલીસે પણ આવા સામાજિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરી તે જરૂરી છે ને ત્યારે આ સામાજિક તત્વો કોણ છે અને કેમ આવું કરવું પડ્યું તેની પોલીસનો તપાસનો વિષય છે. ત્યારે ધાર્મિક નગરી ગણાતી દિયોદર શહેરને આવા અસામાજિક તત્વો દિયોદર શહેર ઉપર કાળી ટીલ્લી લગાવવા માંથી રહ્યા હોય તેવું દિયોદરના જનતા અંદરો અંદર કચવાટ ફેલાઈ રહ્યો છે. જોકે આ અંગે હજુ સુધી કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાયેલ નથી, પરંતુ દિયોદરમાં અસામાજિક તત્વો બન્યા બેફામ, પોલીસ તંત્રને પણ એક્શનમાં લેવું જરૂરી છે.